હલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે મક્કનસરથી એક બાપુનો ઓર્ડર હતો ખાટલીનો. તો આપણે ખાટલી કમ્પ્લીટ થઈ જશે એટલે બાપુ હવે ખાટલી લેવા આવી ગયા છે. બાપુ પેલી જગ્યા પર બેઠા છે, ગાડી લઈને આવી ગયા જુઓ. અને વિરમભાઈ હવે જો આ રીતની કંઈક ગોઠવણી કરે છે ને આપણે ખાટલી કમ્પ્લીટ થઈ જશે એટલે
હેલો મિત્રો, કેમ છો?
આ રીતની કંઈક બાપુને ખાટલી બનાવી છે. આ બાપુએ કીધી એ રીતની બનાવી આપણે, અને આપણે બધી અલગ અલગ વેરાયટીની બનાવી છે.
મોરબીના નજીક મકનસર આવેલું છે, અહીંયા આશ્રમ છે.
આ
આ કાર્ડનો ફોટો લીધો એટલે અહીંયા કોઈને જોવા જવું હોય તો જોઈ આવજો.
તો વિરમભાઈને થોડુંક પૂછીશું આપણે. કાર્ડ એ બાપુનું દેખાડે છે, એ જગ્યા ઉપર તમારે કોઈ જોવું હોય તો આપણે અહીં કેવી આવો વિરમભાઈ. તો વિરમભાઈ, આ કઈ જગ્યા ઉપર બાપુને આપી છે?
આ આપણે અજયભાઈ આ ખાટલીયું ને મોરબીની બાજુમાં મકનસર છે.
હા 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 હા
મકનસર આશ્રમ છે. આશ્રમમાં આપણે આ બાપુને દીધી છે એટલે આપણે બનાવી છે આ રીતે.
હા.
નકલંક ગૌશાળા મકનસર.
કેવું?
કોઈ ભાઈને ઇન્કવાયરી આ મોરબી નજીક હોય તો જોવા જવું હોય તો જો આ રહ્યું ને, આ એમનું કાર્ડ છે, આમનું એડ્રેસ છે, અહીંયા જઈને જોઈ આવી ખાટલીઓ.
હા હા હા, બરોબર. જો
બરાબર. હા, મહંત શ્રી જયરામદાસ બાપુ,
હા, તો મિત્રો આ કાર્ડમાં જે રીતનું એડ્રેસ છે એ આમાં આપ તમને બતાવ્યું હોય, એમાં તમે જોવા જવું હોય તો જઈ શકો છો.
મોરબીની નજીક જાય.
હા, મોરબીની નજીકમાં છે.
હા, મકનસર એમ.
ને એ બાપુ છે, એ બાપુ જો આમ બેઠા છે.
હા, બાપુને સીન લે.
તો બાપુ અત્યારે ગાડી લઈને આવી ગયા છે લેવા.
બાપુ આયા છે ભાઈ.
બાપુનો ઓર્ડર થઈ ગયો પૂરો, એટલે બાપુ નિરાંતે બેઠા છે. જો બાપુ ગાડી લઈને આવ્યા છે આપણે ખાટલી લેવા. જો આ ગાડીમાં આવો આપણે ગોઠવવાની છે ખાટલી. આ બાપુ માટે સ્પેશિયલ ખાટલી બનાવેલી છે.
હા, આ બાપુ માટે અલગથી બેઠકની છે.
હા, બેઠકની આ બાપુની અલગથી આવ ખાટલી છે, અલગથી સાવ.
આ બાપુને અલગથી બેઠકની બનાવી. હા, અલગથી. બાપુ કે મારા માટે એક અલગથી જ બનાવવાની. એટલે જો એના માટે આપણે ઓલી ખાટલી નીચે ભરેલું નથી, પણ આપણે આમાં નીચે હંધુય ભરત કામ કરેલું અલગથી.
બરોબર છે. હા હા, બરોબર છે. ચડાવવા માંડો. હું તમને નજીકથી ખાટલી આવ બતાવી દઉં કઈ ટાઈપની ખાટલી આવે છે. વસ્તુ મળશે બધી ગેરંટીવાળી.
શાકની છે.
હા, આખી સાગની આવશે, પ્યોર શાક આવશે, કોઈ એવું છેતરવાનું કે એવી વસ્તુ નહીં આવે. જે કીધું એ જ વસ્તુ નીકળે. શાક એટલે શાક, બીજું એમાં લાકડું નથી વાપરતા આપણે. જો મિત્રો આ રીતની ખાટલી પેકિંગ કરવામાં આવે છે પ્લાસ્ટિકથી. તો વાલજીભાઈ વિરમભાઈ બે પ્લાસ્ટિક મારે છે કાગળ, એટલે કે મેલી ન થાય, ડમરી બમરી બધી ચોટે નહીં.
આ રીતનું પેકિંગ કરવાનું.
શરબત બનાવ્યો બીજો? ન હોય તો મોડ નાખો. આમ માહિતી. હા. આમાં.